નમસ્કાર મિત્રો, વિસાવદરમાં આજે આમ આદમી પાર્ટીના નેતા અને ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. સાથે જ કાર્યકર્તાઓ અને ખેડૂતોની હાજરીમાં ભાજપને ચેલેન્જ કરી છે કે જો કોઈ મરદનો દીકરો હોય તો મને ડરાવી અને ધમકાવી બતાવે તો હું કહું કે નહીં, ખરેખર છે. મિત્રો, આ જે ગોપાલ ઇટાલિયાએ હુંકાર ભર્યો છે, શું કહ્યું છે ગોપાલ ઇટાલિયાએ, ચાલો સાંભળીએ આ વિડીયોમાં. આ વિડીયોમાં તમારું એક કોમેન્ટ ચોક્કસથી કરજો કે તમને ગોપાલ ઇટાલિયાનો આ મિજાજ કેવો લાગ્યો છે. સાંભળીએ ગોપાલ ઇટાલિયાને.
લાલ હોય તો ગોપાલભાઈ ઇટાલિયાને પૈસાથી, પદથી, પોલીસથી, જેલથી, ઈડીથી, સીબીઆઈથી એકવાર બોલી તો બતાવે, હું જોઉં કે કોણ માયનો લાલ છે ભાજપમાં. તો આ આ જનૂન, આ ક્ષમતા, આ ધગશ, આ સપનું, આ વિઝન ખેડૂતોએ જોયું છે. એટલે મને એવું લાગે છે કે ભલે ભૂતકાળમાં ન થવાનું ઘણું થયું છે, છતાંય ખેડૂત છે, ધરતીનો માણસ છે, એનું દિલ વિશાળ હોય. એક કણમાંથી હજાર કણ પકવીને અડધું ચકલાય ખાઈ જાય, મજૂરાઈ લઈ જાય, બધાય લઈ જાય, છતાંય ખેડૂતનું દિલ એવડું મોટું હોય છે. મોટું મન રાખીને મને એક નાના માણાને, ખેડૂતના એક છોકરાને સ્વીકારશે, મોટી જવાબદારી સોંપશે એવો મને વિશ્વાસ છે. ગઠબંધન.